પીછોડા સહિત સંજેલી તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને હાલત કફોડી. આ તારીખ સત્તાવીસ દસ બે હજાર પચીસ સોમવારના સાંજે છ કલાકે ખેડૂતોએ માહિતી આપી હતી. સંજેલી તાલુકામાં જે બે દિવસથી અવિરત કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોના ડાંગરના પાકને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. ચોમાસામાં મકાઈ અને સોયાબીન જેવા પાક નિષ્ફળ ગયા છે અને હાલમાં ડાંગર પાક પણ નિષ્ફળ ગયો છે, જેને લઈને ખેડૂતોની હાલત બહુ જ કફોડી બનતી હોય તેવું લાગી રહ્યું છે. જગન્નાથ હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે અને ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું કે કૃષિમંત્રી રમેશ કટારા જેઓ કે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે તેવી હાલ ખેડૂતોની માંગ પણ ઉઠવા પામી છે.
હેલો, હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમને સહાય આલો એવી અમારી વિનંતી છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા એકસો ઓગણત્રીસ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે અમારા જે આ આપણા જે ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.